નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગુજરાતમાં થોડા સમયથી વરસાદ થોડો ઓછો થયો હોય તેવું લાગી રહ્યું છે. જો કે અત્યારે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 5 દિવસ સુધી ભારે વરસાદ થશે તેવી આગાહી કરવામાં આવી છે. જેમાં ખાસ કરીને વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં અત્યારે ભારે વરસાદની આગાહી કરવામાં આવે છે. ગુજરાત રાજ્ય પર અત્યારે બે સિસ્ટમ સક્રિય. નોંધનીય છે કે આગામી 5 દિવસ ગુજરાતમાં ભારે ગાજવીજ સાથે વરસાદ થવાનો છે, જેથી દરિયા કિનારાના વિસ્તારોમાં અત્યારે સાવચેતીના ભાગરૂપે દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે અત્યારે રાજ્ય પર બે સિસ્ટમ સક્રિય છે, જેમ કે ઓફશોર ટ્રક અને શિયર ઝોન સક્રિય થવાથી વરસાદની આગાહી કરવામાં આવી છે. વિગતે વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી અને સુરતમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો જૂનાગઢ, રાજકોટ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે મધ્ય ગુજરાતમાં પંચમહાલ, દાહોદ, વડોદરા, ભરૂચ અને છોટાઉદેપુરમાં પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેથી આ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલું જ નહીં પરંતુ દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલે મોટાભાગના વિસ્તારોમાં અત્યારે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગઈકાલે આખો દિવસ આકાશમાં વાદળા છવાયેલા રહ્યા હતા અને બપોરના સમયે ઘણા દિવસ બાદ સૂર્યનારાયણે દેખા દીધી હતી. મુંબઈ ઉપરાંત હવામાન વિભાગે ગઈકાલે રાયગઢ, રત્નાગીરી, સિંધુદુર્ગ, પુણે, ચંદ્રપુર, ગોંદિયા, ગડચિરોલી અને સતારા જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરીને ઓરેન્જ એલર્ટ જાહેર કરી હતી. જોકે 28થી 30 એટલે કે 3 દિવસ રાજ્યમાં કોઈ જિલ્લામાં ભારે વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરી છે. ગઈકાલે દિવસમાં મામૂલી વરસાદ થયો હતો. 29મી તારીખે અમદાવાદ, આણંદ, વડોદરા, ભરૂચ, છોટાઉદેપુરમાં ઓરેન્જ એલર્ટ છે, જ્યારે જામનગર, રાજકોટ, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, પંચમહાલ, દાહોદ, ખેડા, મહીસાગર, ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, પાટણમાં યલો એલર્ટ છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.